આ પાંચમના મેળાની અંદર આપ સૌ પંચરંગી રૂપે એક અહીંયા પધાર્યા છો. આ રાજેશભાઈનું કામ, માધુભાઈનું, જગદીશભાઈનું કામ, આ સંસ્કૃતિને જીવતી રાખવા માટેનો આ પ્રયાસ છે. ઇનામ તો ગૌણ છે ભાઈઓ, આ સંસ્કૃતિને જીવતી રાખવા માટેનો એક પ્રયાસ છે. આધુનિક યુગની અંદર આ બધી વસ્તુ ભૂલાતી જાય છે, ત્યારે આ એક આવા મેળાવડા રૂપે એક આપણે દેવને માની અને એની સાથે આ સંલગ્ન કર્યું છે, એટલે ભાઈશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. માધુભાઈ અહીંયા વિનંતી કરી કે આપ સારું બે લાઈન કહી દો, તો હું બે લાઈન કહી દઉં છું. હે આવ્યો રૂડો અવસર રે, હે આવ્યો રૂડો અવસર રે, રંગ પાંચમનો રે, આવ્યો રૂડો અવસર રે, રંગ પાંચમનો રે. અને પછી તો ઢોલ ને વાંસળી નગારા, ઓહો હો હો, હું વાત છે. પણ આપણે અગત્યની હવે જે સૂચના આપી રહ્યા છે, શાંતિથી આપ સાંભળશો. આપણી જે ટુકડી છે એ ટુકડીની અંદર અમે થોડીક ક્ષણોમાં જોયું છે કે એમાં લગભગ ત્રણ ચાર ઢોલ પણ એન્ટર છે, તો એ ચારે ચાર ઢોલવાળા જોડે હોય તો બહુ સારું રહેશે, કારણ કે 5 નંબરનો અહીંયા છે ને 10 નંબરનો ત્યાં હશે તો મૂલ્યાંકનમાં તકલીફ પડશે. એનો જે લીડર છે એ આગળ રહેશે, સેકન્ડ નંબરની ટુકડીનો છે એની પાછળ રહેશે, બરાબર? અને અગત્યની સૂચના બીજી એ પણ છે કે આપ એક તાલે ઢોલ જેવી રીતે એનો તાલ લય છે, બરાબર? વધારે જોર કરીને નાચવા જશો તો પેલા જઈને થાકી જશો. ચાર પાંચ ટુકડી એવી છે કે લગભગ પેઠીને ત્યારથી નીકળી નથી. એક વખત તમે એન્ટ્રી લો છો પછી ફરીવાર તમારે નીકળીને આરામ કરીને પાછું નહીં આવવાનું, તો તમે આ સ્પર્ધામાંથી બહાર છો, બરાબર છે? એટલે વેશભૂષા, તમારો ઢોલ વગાડવાની સિસ્ટમ, ઢોલની સાથે સાથે તમે કેટલા વાજિંત્રો વગાડો છો એ પણ અગત્યનું છે. એટલે ટૂંક જ સમયમાં આ અમારી અગત્યની સૂચનાઓ હતી. આપ સૌ એક લાઈનમાં તમારી જો ટુકડીના જેટલા ઢોલ છે એટલા જોડે હોય છે, સાથે સાથે તમારી સાથે જે મિત્રો અભિનય કરનાર છે એ મિત્રો એક લાઈનમાં હશે તો બહુ સારું રહેશે, બરાબર છે? એટલે અમારા માટે અહીંથી અગત્યની સૂચના છે. અમે ચારે ચાર મિત્રો ચારે દિશાઓના છે અને માધુભાઈ ને આ જગદીશભાઈ અમારા શિક્ષણ જગતના છોટાઉદેપુરના મેન આધાર સ્તંભો છે અને એમની પાસેથી ઘણું બધું અમે પણ શીખ્યા છે અને એ લોકો અમારા માર્ગદર્શક છે. અને સાથે સાથે આજે રાજેશભાઈ માટે જોરદાર તાળી પાડી દઈએ. આ સંસ્કૃતિને જીવતી રાખવા માટેનો એક ઉત્તમ પ્રયાસ છે. વર્ષો વર્ષ પણ આમનું નામ આ વિસ્તારની અંદર હંમેશા માટે અમર અક્ષરોમાં લખાશે, કારણ કે આ મૃતપ્રાય સંસ્કૃતિને એક જીવંત રાખવાનો એ ઉત્તમ પ્રયાસ છે. ખૂબ ખૂબ આભાર.
હવે બધા ઢોલ મિત્રોને તમારા.